નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે હવામાન વિભાગનું મોટું એલર્ટ આપવામાં આવી ગયું છે. 24 કલાક બાદ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. તેમાં મિત્રો શું વરસાદનું જોર વધશે કે મિત્રો વાવાઝોડું આવશે તેની મિત્રો મોટી શક્યતાઓ જોવા મળશે, જેની આગાહી પણ કરવામાં આવી ગઈ છે. તો જેની વિગતવાર માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગરમી અંગે હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. હાલ તો ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન પણ ફૂંકાઈ રહ્યા છે, પરંતુ 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની અત્યારે શક્યતાઓ છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાનું છે, જેના કારણે તાપમાન વધશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ મોટી આગાહીઓ કરી, જેમાં મિત્રો તેમણે જણાવ્યું કે માર્ચ મહિનામાં ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે મિત્રો કહ્યું હતું કે 20 એપ્રિલથી ગરમી વધવાની છે અને ખાસ મોટી ગરમીની શક્યતાઓ જોવા મળશે. 26 મેથી મિત્રો આંધી વંટોળની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તો આ વર્ષે મિત્રો અમદાવાદ, વડોદરા, પંચમહાલમાં આકરી ગરમીની શક્યતાઓ છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો છેલ્લા 125 વર્ષમાં ફેબ્રુઆરીમાં આટલી ભારે ગરમી ક્યારેય જોવા મળી નથી. તાજેતરના વર્ષમાં મિત્રો ગરમીના મોજા ફક્ત વહેલા જ નહીં આવી રહ્યા, પરંતુ તેમની તીવ્રતા પણ ઘણી વધી રહી છે. ફેબ્રુઆરીમાં મિત્રો 2025 દરમિયાન ભારતના 22 રાજ્યોમાં અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસ વધી રહ્યું છે તેવું પણ જોવા મળી રહ્યું છે. 11થી 13 ફેબ્રુઆરી દરમિયાન દેશના 31 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઓછામાં ઓછા દિવસ માટે રાત્રિનું તાપમાન પણ સામાન્ય કરતાં વધારે નોંધાયું હતું. જ્યારે મિત્રો આગળ વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને કેરળ જેવા રાજ્યોમાં સહિત પણ મિત્રો ઘણા પર્વતીય વિસ્તારોમાં મિત્રો જેમણે ભૂતકાળમાં ક્યારેય ગરમીનો અનુભવ પણ કર્યો નથી, ત્યાં પણ હવે મિત્રો અત્યારે તાપમાન આર્ધ વર્તન મિત્રો વધી રહ્યું છે. કેમ કે મિત્રો ત્યાં પણ અત્યારે ગરમી ફૂલ પડી રહી છે. કર્ણાટકમાં 2030 સુધીમાં 2 સેલ્સિયસ સુધી ગરમી પડવાનો અંદાજ છે મિત્રો, જેના કારણે આ પ્રદેશ ભારે ગરમી માટે વધુ સંવેદનશીલ બને છે, જેના સંવેદનશીલ વસ્તી માટે વધુ જોખમ પણ મિત્રો અત્યારે ઊભું થાય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.